તો હાય ફ્રેન્ડ, રામ રામ ને સીતારામ. વાગી ગયા છે હવે આઠ અને આવી ગયા એ આપણે પાર્કિંગમાં, અને આરતી કંઈક ભૂલી ગઈ તો ગઈ પાછી લેવા. તો હવે જવાનું છે અમારે જસદણ જવાનું છે એક કામથી. તો અત્યારમાં નીકળી તો ગયા, જરા કોમેન્ટ કરી દીજો ચશ્મા મને કેવાક લાગે. સારા લાગતા હોય તો જ કોમેન્ટ કરી બાકી કહી દીજો કે નથી સારા લાગતા. અને લઈને જવાની છે આવડી આ ગાડી, કેમ કે ઓમાં તો થાકી જાય છે જુપિટરમાં, એટલે આ ગાડી લઈને જવાની છે. અને આવું કંઈક અમારું પાર્કિંગ છે. હું ભૂલી ગઈ હતી?
ચા.
જો હવે એના થેપલા બનાવ્યા હતા, ભૂલી ગઈ હતી. હે ન્યા કોઈ લઈ એવી થેપલા કોઈ હે તો નહીં ખેંચ, કોઈ નથી, કોઈ નથી. આ કોકના બાયણા ખોલે.
હુતા છે છોકરા બી.
કોણ હું તો?
છોકરા હુતા છે.
તો જવાનું છે હવે જસદણ, જોઈએ હવે.
ઓલા થેપલા મૂક્યા છે જબલામાં.
મને કેમ ખબર હોય થેપલા કેને કહેવાય? થેપલા વિકાસ.
હા હા
ક્યાં જવું છે?
જસ્તા.
તાર જેઠાણી પાસે
હા, આ જો હમાતું નથી.
માં જાઓ,
બેગી નથી, હેરાન થઈ ખોટા હો આપણે.
કઈ ન લ્યો.
હાંકી લઉં ગાડી, થાકી ગયા હોય તો.
તું જતી તો ઊભી રાખ દઉં.
કહેતા હોય તો હાંકી લઉં ભાઈ, હું થાકી ગયા હોય તો.
હું થાય તંબુરો
તમે આમ પડ્યા છો, હું આમ પડ્યો, ગાડી આમ પડી છે.
ગાડીમાં કેટલા ગેર આવે?
પાંચ.
તારે પાણી પીવું તો ના નથી ભરી, પી લે.
એવું શું છે? પાવ હોય સારું કોણ, નકર કાંઈ નહીં.
તો જસદણ જાય,
પાણીના પૂન હોય તો બસ તમને પાણી પાવ તો પૂન મળશે હારા.
જસદણ જાય. હું પાણી પાણી પાણી, હજી ત્રીસ કિલોમીટર આવેલા હતા પાણી.
ત્રીસ. હા, હું પાણી ન પીવું?
પછી વહી જા ગાય ગાય એવું જ કે
ના ના, એવું નહીં, પીવું હોય તો સારું.
જ્યાં ફોન જો.
આવું છે સોનેરી કલર.
મરચી વાવવાની,
એ શું હતું? એ
મરચી વાવવાની છે.
છે. લાવો હાંકી લો, લાવો લાવો.
મારો મરી જાવ એક તો કોકની ગાડી કોક હાકે.
એમ કઈ નહીં માર નાખું કઈ તમને. તો કાંઈ નહીં, તો કાંઈ નહીં.
તમારી એને કઈ વહીવટ.
હાલો આગળ મળે બીજું હું, ક્યાંક પાણી પીવા ઊભું રાખે તો. હવે જસદણ આવી ગયું પણ હજી પાણી નથી મળ્યું મને તો. હવે તો કોણ જાણે ઘરે જઈને પાણી મળશે. હવે
હવે હમણાં ઘરે જઈને ઠંડુ પાણી પી ઠંડુ
આમાં હોય પાણી ભાઈ ને એવા રસ્તા ક્યાંય ઊભી રાખી નહીં.
ફૂલ ચીલ્ડ પાણી પી
અને ઠેઠ સુધી મને ઉલાડી આવ્યા મને.
તાર જેઠ આવતા સામેથી
એક એક રોતો આવે તો હું પડી જાય રહી ગઈ વાહેથી.
એ પડી હોત આટલું
હું પડી હોત. હવે પાણીના પૂન થોડાક લેવાય.
બસ સ્ટેન્ડ ન હોય, બસ સ્ટેન્ડ જોવાનું, બસ સ્ટેન્ડ કોઈ બસ સ્ટેન્ડ
મારે કઈ બસ સ્ટેન્ડ જવું નથી. પાણી પાણી બસ સ્ટેન્ડ ગોતો નથી, બસ સ્ટેન્ડ ગોતું મારે
બસ સ્ટેન્ડ વગર જવું છે.
ગમે ત્યાંથી.
ક્યાં કોઈ
સાહેબ આવીને બે દિવસ ગયો.
બે ગયા ને ભાઈનું ઘર છે, મારા ભાઈનું ઘર
હે, તમારા ભાઈ ઘર છે? હં, તમારા ભાઈ ક્યાં તઈ?
એ દુકાને હમણાં જવાનું.
એક એવું એમ ને? હં, છે સારું.
ઘરે ન બોલે તમે સેટ છે.
હે, છે. હવે મોઢું હરખું રાખો ને.
હું ખુશ છું, જસદણ આવીને ખુશ છું.
હું ખુશ નથી એનું શું કરું અત્યારે? તો પેટમાં દુખાડી દીધું મને, હવે શું કરવાનું મારે?
હું ખુશ છું જસદણ આવી.
તો મને દુખાવો થઈ ગયો એનું શું કરવાનું હવે?
જેકે જેકે તમે કોણ?
હવે તમે તેમ જ ને, અમે કોણ? મારે જેઠાણીને કેવું છે, લાવો મારે.
થાકી ગયા હે?
મારે જેઠાણીને કેવું છે મારે.
હાલે પૈસા તમારા ગામમાં જવું ચાલે
લાવો લાવો, પૈસા લાવો.
પૈસા જઈશ
પૈસા જોતા જ હોય ને. કેટલાક છે?
કેટલા લો?
કેટલાક છે?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ.
લાવો લાવો, બધે લાવો.
બસ ને થઈ ગયા.
બસ થઈ જાય ને આપણે હું હવે.
મારે પૈસા મારે હાર આઠ નો ધક્કો છે, મશીન લેવા
એવું એમ ને? કાંઈ વાંધો નહીં, હારાનું કરાવી દઉં ચાલો.
તડકો લાગી ગયો, આઈફોન પીપળા થઈ ગયા, લોહી પીધું, થાકી ગયો.
સારું સારું, હાલો હું બેસી જાઉં, પેટમાં દુખે છે ઘડીક મને હવે.
બે જણ ના બે જણ તને કોણ ઊભું રહેવાની છે?
તમે તો પેટમાં દુખાડી દીધો, કર્યું કોઈ દે તો ઠીક.
હે
એક રોદો એવો વાહે આવ્યો ને કે હું પડી જવાની રહી ગઈ.
ઊંધી કેમ ન ગઈ? પડી ગયો તો પડી ગયો, હાથ પગ ગયું
હું તો પડ્યો જ રસ્તામાં, તમે મરી ગયા હોત ને તો ખબર ન પડત.
એ તો ગયો જ જા.
હા, એ જ ને.
પ્રકાશભાઈ નો હું આ પંદરક વર્ષે આવું છું ને દુકાન, પંદરક વર્ષ થઈ છે,
હમ એમ એમ. હમ હમ સારું સારું જ કહેવાય એમ તારે.
પંદર વર્ષે અહીંયા આવ્યો, સારું ન કહેવાય.
સારું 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 સારું, હાલો હવે.
જેકે જેકે છટકાવો, જેકે જેકે જેકે
હાલો, બાય બાય. બસ મળીએ, બીજું હું હવે ક્યાંક લઈ જાય તો આમાં.
જેકે. હે
વાળ તો જો,
પણ હું ખુશ છું,
ચીડિયા ચીડિયાનું ઘોસલું થઈ ગયું. એક વાર ચકલી બોલાવું.
પણ હું ખુશ છું વધારે.
ખુશ છો તમે? ખુશ છો?
છોકરી કેવું કરે કા
હમ મને શું ખબર. તો જસદણ થી ભાગ્યા છે ખરા તડકાના.
શર્ટ પલ્લી ગયો,
અરે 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 અરે, થાય તો થાય.
ગાડીને પોરો દેવો પડે ને.
હા, દેવું પડે. વરસાદ આવશે કેમ થાય?
હમ
વાદળું તો છે કાળું જો. મને ન ખબર પડે, મને ન આવડે.
નો હવે બોલતા હોય તો.
મને
તો આપણે આવી ગયા છીએ સરદાર વટી ગયા અને અહીંયા લીમડો દેખાણો તો પાણી ઢીસે છે. ગાયરું દે ને એટલે ઉધરા જ આવે, ગાયરું ન દેવાય
કાઢવો પડ્યો ગોગડો
કા.
તો માથે આવે.
કેમ થયું? આ જસદણ ગયા હતા ત્યાં કોથરી ભરી છે. હવે શેની હોય હું એમાં મારી એવું એકેય કામની વસ્તુ નથી.
મારું શું છે?
તો કોનું છે?
મારાનું છે, તમારા સસરાનું છે.
કોનું? અમારા હાહરાનું મશીન હે ને? શું છે મશીન?
મશીન છે તમારા સસરાનું. લાઈટ ફિટિંગ કરે છે ને, કોણ કરાવવું હોય તો કહેજો આમાં.
<laughs> તો આ લીમડો સારો હો જો મોટો. ઓલી ગુંદી ખાવી તો ગુંદી આવડે. શું આ લીંબોરી?
લીંબોરી, લીંબોરી કંઈક બાંધ્યું છે લીમડા કોકે.
મેં કીધું ગુંદી આવતી છે. એ ઓલો દોરા ધાગા બાંધ્યા. અહીં નાળિયેર બાંધ્યા જો.
કઈ ગઈ છે આગળ
હે
કઈ ગઈ છે આગળ.
અહીં તું હો અત્યારે તો
હું તો શું જ અત્યારે.
વરસાદ આવી જાય ને ઝાપટું તો સારું રહ્યો. શું કેવું તારું?
હા, અત્યારે નહીં પણ રાજકોટ પહોંચી જાય પછી,
તો કે
રાજકોટ પહોંચી પછી આગળ પલળી.
હું તો કહું એક ઝાપટું આવી જાય ને તો સારું રે. શું કેવું તારું?
મારું શું ખબર પડે તને?
વાળ શું કે ગોટો થઈ ગયા ને હવે
મારે તો ચીડિયાનું ઘોંસલું બની ગયું.
તો. હવે આપણે રાજકોટ હે કેટલું ખબર આગું? પંદર કિલોમીટર.
હાય,
તારે હાંજે શું ખાવાનું હે?
પાણીપુરી, પાણીપુરી માં નણંદ બનાવે છે.
હે તો હાંજનું જમવાનું આણે હે ને હાંજનું જમવાનું ગોઠવી લીધું હે.
આટલી ઘરે રસોઈ ન કરવી ને
ઘરે જઈને હે ને બનાવવું નહીં, એટલે એને અગાઉ રસોઈનું કમ્પ્લીટ કરી રાખ્યું હે. જવાનું હે કોઠારિયામાં અમારી બેનને ત્યાં. તો ત્યાં એને કહી દીધું કે તમે હે ને પાણીપુરી બનાવજો, બરોબર ને?
તો બપોરે બપોરે તૈયાર અત્યારે
બપોરે શ્રીખંડ ને હળે રાતી ખમણ, અને અત્યારે પાણીપુરીનું ગોઠવી લીધું હે. જોઈએ હવે.
પાણીપુરી ખાવાની છે, પાણીપુરી તો ખાવાની છે.
હે પછી પેટમાં કોને દુખે એ કહી દે એકવાર.
એ તો હારું ને દુખે
પછી પેટમાં દુખે એટલે પછી એમ છે જવાનું. સાચી વાત ને?
તમારે છે. હા, રે ભેગી જો
ક્યાં દવા તો ભેગી જ રાખે છે એ. શેની દવા હે?
પેટમાં દુખાવાની, પેટમાં દુખાવાની જો એ ભેગી જ રાખવાની જો.
હે એ એ તારો ચેન પડ્યો હોનાનો. આ હોનાનો ચેન પડ્યો. તો આરતી હે ને આ વસ્તુ લીધી હે જસદણથી. ઈ કે આ હે ને
સોનાનું છે, ડોકમાં હોય કે એ બીજે ન હોય.
આ ક્યાં પહેરવાનું? આ એને મેં હે ને પૈસા આપ્યા હતા ને તો આવું લઈએ. આ તો કેટલા ચાર હજાર કેટલા લીખા ઊભી તો રે જોવા તો દે.
સોના જ હોય ના હોય પછી
આમાં જો કેટલા ચાર હજાર પાંચસો છ રૂપિયાનું આવ્યું હોય. આ હોના ચેન કરાવી આવી.
સોનાનો પહેરો તો છે, સોનાનો છે. તમે ન કરાવી દીધો ને મેં કરાવ્યો સોનાનો.
તો હાલો આપણે જેકે થઈ જાવ, નીકળી જવું છે હવે.
મારે તો સુઈ જવું ઘડીક, ઠંડો પવન આવે ને તો
હાલ હાલો જામ વરસાદ જોલી બાજુ હે ને માંડ્યું અંધારું થવા.
તો ભાગો પલડી કરતા ફટફટાટ.
અહીંયા વરસાદનું આમ કે હે ને આમ જ છે ખાલી. તો હાલો ભાગી બતાવી.
વરસાદ સારો પડે કાંઈ ગણે
આ બાજુ વરસાદ સારો હો.
આપણે જ નથી.
અમારે તો બાપાએ કીધું કપાસિયા સોંપ્યા હતા, થાય સાચું. તમારે કઈ ઉપાધિ છે નહીં કપાસિયાની.
અમારે વાડી હોય ને શું અપાવી
ભલે હાલો તો મળીએ આપણે હવે રાજકોટ જઈને.
સાહેબ આવીને હું હોત ગયા બોલો. એ તો કઈ ખાટલો જોઈ કે બેડ જોઈ એ ઢળી ગયા.
થાકી ગયો
કઈ ખાટલો બહાર નથી, કઈ ઢળ્યા નથી.
તમારે ખાલી માથે બેહવું ગાડી, અમારે હાંકવી હોય.
હા. હા હા.
તડકો લાગ્યો, નીતરી રહ્યો.
હમ પંથુ ગાડી એક વાર દે ને મને એકવાર દે ને.
પંતો પંતુ લાઈટ છે હો જો.
પંથુ દેતોય નથી. હા એલા આવી કોણ ક્યાંથી લઈ આવ્યા પંથુ તમે? હે ગાડી વાળો ક્યાં ગાડી વાળો હોય? આમ મોલે તો મને બતાવી જાઓ, મારે લેવી,
ત્યાંથી લીધી? કેટલા રૂપિયાની?
મારે એક લેવી હો.
એ બે જ આવે છે.
બે બે રૂપિયાની.
બે ની આવી ને
બારસો રૂપિયા, સાડા બારસો લેવી.
સાડા બારસો ની કેટલી?
તો પંથુ મમ્મી શું બનાવ્યો? એ પંથુ મમ્મી શું બનાવ્યું અત્યારે? કઈ કઈ નથી બનાવ્યું.
કાંઈ બનાવ્યું
એમ એમ કે મહેમાન આવ્યા છે કે તો બનાવે કઈ. શું બનાવ્યું? પાણીપુરી બોલ તો
પાણીપુરી.
પોણી પૂરી.
તને ભાવે? પણ હવે લાગશે. પડે મામાએ પાડ્યો કે ને.
મને ચક્કર દે ને.
તો હાલો પાણીપુરી હવે તૈયાર.
પાણીપુરી બનાવવાની હે?
પાણીપુરી બટેટા બફાઈ ગયા.
હે કેટલા ખાવાના? તાર તાર કેટલી જો
પાણીપુરી ખાવાની જ હોય ને. મારે દસ પંદર જોઈએ.
પેટમાં નહીં દુખે
કીધું દવા નો બતાવી, ભેગી જ રાખી, ભેગી જ રાખી દવા, કીધું નહીં.
એમ ખબર હમણાં બને પછી ખબર પડશે.
આથી ખબર પડશે. હાલો હારું હાલો ખાવા ટાણે મળીએ પાછા, બીજું હું.
હમ
પછી ત્યાંથી હળગાવે કા બધું. પછી શું કરે?
એન બાપા જ્ઞાન દે હે.
રાક્ષસનું નામ શું હોય? રાવણ. રાવણ કેમ આવે?
રાવણ નો હોય હવે મયુરભાઈ હોય.
રાક્ષસનું નામ શું?
મયુરભાઈ હું
રાવણ હોય. રાક્ષસનું નામ શું હોય? રાવણ. પછી રાવણ કેમ દાંત કાઢે?
દાંતે કાઢે રાવણ?
તો
એ કયો રાવણ? હે દાંત કાઢે રાવણ? કેમ કાઢે? હજી એક વાર એમ કાઢે.
કેમ રાવણ ખીજાય? કેમ રાવણ ખીજાય? કેમ રાયડું કેમ નાખે? કેમ નાખે?
કેમ નાખે?
એમ કરે. મામા એવડો નાખ, થોડોક નાખો. ચવાણું નથી ભાવતું નથી. સુપારો બહુ નાખે.
પાણીપુરીનું કામકાજ હાલે છે. રેડી બન્યું? આ કોણ આરતી બનાવ્યું?
હા આરતી બનાવી.
આરતી હવે જવાનું અમારે કંપનીએ.
તો તમે જાજો ને, કોણ ના પાડે છે?
હા,
નણંદ ભાભી બે બનાવે હે, હવે થાય સાચું.
જ્ઞાન લીધું થોડુંક આગળ. હા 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 હા.
જ્ઞાન તો લઈ લીધું, બે જ્ઞાન એવું દે હે. ક્યાં છે જિજ્ઞેશ દાદા? બની જાય ઘડીક વાર પછી.
ના.
હવે કેમ થાય? બની જાય રેડી?
હમ.
હમણાં જો.
કેમ થાય? હરખો બની જાય?
દુકાન જેવો, લારી જેવો, લારી જેવો.
હે, લારી જેવો. તો પાણી ડુંગળી કાપો. હાલો, મારે ફૂલ જોહે ડુંગળી. ડુંગળી વગર મને ન ફાવે. બા, લોટ નથી બાંધવાનો.
પણ એમને ઉપર નીચે આમ છે, કોરું છે, કોરું છે.
કેવું હે? ગીત તો ગા ભેગું હરખું ગીત.
માંડ ઘર આવ્યું કા?
માંડ ને થોડી પડી ગઈ.
અરે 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 અરે, મારે બેન ભાઈ જલ્દી ઘર આવે તો સારું. હવે તો
ઘડીક ઓલી બાજુ રસ્તા બંધ કરે, ઘડીક આ બાજુના બંધ કરે.
હા, શું કરવું કા?
પૈડા હો.
ચોલો આવ્યો પૃથ્વી ઘોડો પીળા કલર નો ચોર્યો,
ક્યાં એ હજાર આ જો ઢોરા કાઢે.
નાનો એવો છે. જો પેલા ઢોરા બને નાખ્યા એમ. હા
એટલે વધારે ઊંચા કર્યા, પછી કાઢે.
હા, હવે કાઢે છે. જો ઘોડો જો ફરે છે પૃથ્વી.
તારી જેમ જ ફરે છે.
હા, જેમ છે લે.
ઘર માંડ એવું ખરેખર.
હવે એમ તો કયો પૃથ્વી ઘોડો ન કહેવાય ને ડોબા જેવી એમ તો કયો
ગામમાં આખાને ખબર જ છે ને શું કહેવાય.
એમ ને.
નવ ને પચીસ થઈ ગઈ. હવે આઠ વાગ્યાના નીકળ્યા છે, બાર કલાક ત્યાં રખડી.
તઈ હા, તઈ હે
બાર નહીં પણ તેર, સાડા તેર કલાક થઈ. આપણે માણા જેવું થવાય.
મારા દૂધે બહાર પડ્યું હોય છે
આને દૂધ કેવું પાછી બોલ.
તો હોય જ ને, બગડી જાય પછી દૂધ. ગરમી કેવી છે?
નવું લઈ લેવાનું.
એ ક્રિકેટ રમતા બંધ થઈ ગયા?
ઓલો વીડિયો આવ્યો ને પછી બંધ થઈ ગયા.
હમ, ખબર છે કે વારો આવી જાય ઘણે રમશું ને તો.
માણસો ઉભા હે પણ
ના, હવે નો રમે, પૂરું. હવે વિડીયોમાં આવી ગયા ને બધા ઘણે વિડીયો વાયરલ થઈ ગયો એટલે હવે પછી નો રમે ને.
તું આવી જા, રખડતી હોય ને તું રખડતી હોય ને.